શહેરના Subhasbridge પર પડેલી તિરાડ અને ભાગ બેસી જવા મામલે બ્રિજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા અલગ અલગ ત્રણ એજન્સીઓ પાસે આખા સુભાષ બ્રિજના ટેસ્ટિંગની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ તો આ જ મુદ્દે ahmedabadથી મારી સાથે સંવાદદાતા હિમાંશુ લાઈવ જોડાવા જઈ રહ્યા છે. સીધી જ ચર્ચા કરીશું આપણે હિમાંશુ જોડે. હિમાંશુ, હાલ અત્યારે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે Subhasbridge જે છે તે 15 ડિસેમ્બર સુધી બંધ રહેવાનો છે. શું છે આ વાત અને શું છે આ સમાચાર?
જી વિનય, થોડા સમય અગાઉ જે Subhasbridge જે છે તે જે બંધ કરવામાં આવ્યો હતો, જેમાં જે સ્પાન, જે સુભાષ બ્રિજનો સ્પાન છે અને જે બ્રિજ ઉપર તિરાડો જે છે તે પડવાના કારણે જે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો હતો અને તે નિર્ણય દરમિયાન જે આ બ્રિજ છે તે 5 દિવસ માટે બંધ કરવામાં આવ્યો હતો. પરંતુ હવે જે ટેસ્ટિંગ જે કંપનીઓ છે, જે બ્રિજનો જે રિપોર્ટ છે અને જે કહી શકાય કે જે આ બ્રિજના જે રિપોર્ટને લઈને જે 15 દિવસ ડિસેમ્બર સુધી જે બ્રિજના ટેસ્ટિંગની જે છે તે કામગીરી ચાલવાની છે અને આ ટેસ્ટિંગ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે બ્રિજ છે, બ્રિજ પરની જે કામગીરી છે તે કરવામાં આવશે. અને સમગ્ર મામલે અત્યારે હાલ જો કહી શકાય કે જે અલગ અલગ જે જુદી જુદી કંપનીઓ છે, કંપનીઓ દ્વારા આ ટેસ્ટિંગ છે તે બ્રિજનું કરવામાં આવી રહ્યું છે. જેમાં વડોદરાની જીઓ ડાયનેમિક્સ કંપની તે પણ પોતાનો જે રિપોર્ટ છે તે 2 દિવસ બાદ આવશે અને આવતીકાલે એટલે કે આજે એસવી એનઆઈટીની જે ટીમ હતી તે આવવાની હતી, પરંતુ જે ટીમ છે તે આવતીકાલે 9 તારીખે આવશે અને મંગળવારે સુભાષ બ્રિજના જે બ્રિજ છે તેનું ઇન્સ્પેક્શન કરશે. અને આ બાદ બે દિવસ બાદ જે આઈઆઈટી મુંબઈ સહિતની જે અન્ય ટીમો પણ છે તેઓ આ બ્રિજના ઇન્સ્પેક્શન માટે આવશે અને જે સમગ્ર જે બ્રિજનો છે તે રિપોર્ટ આવ્યા બાદ જે છે જે સુભાષ બ્રિજની સ્થિતિ જાણીને કેવા પ્રકારની જે Subhasbridge પર કામગીરી કરવી તેને લઈને ચોક્કસ માહિતી મળશે. જી વિનય.
હિમાંશુ, ત્યારે એ પણ પ્રશ્ન થઈ રહ્યો છે કે 15 ડિસેમ્બર સુધી આ બ્રિજ બંધ રહેશે તો આ ટ્રાફિકને ડાયવર્ટ કરવા માટેની કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે ટ્રાફિક પોલીસ દ્વારા?
જી ચોક્કસથી વિનય, જે આ જે બ્રિજ છે એ મુખ્ય બ્રિજ છે અને જે ઉત્તર ગુજરાતથી આ શહેરમાં આવતા લોકો માટે જે શહેરમાં પ્રવેશવાનો આ જે Subhasbridge છે એ મુખ્ય રસ્તો છે, જેના કારણે આ બધો ટ્રાફિક છે તે વાડજ સહિત ભાટ અને જે અખબારનગર સહિતના જે રસ્તાઓ છે ત્યાં કરવામાં આવ્યો છે. અને આ Subhasbridge બંધ થતાં જે વાડજ સર્કલ છે ત્યાં ભારે જે ટ્રાફિક છે તે સર્જાયું હતું અને આ જે બ્રિજ છે તેને લઈને આજરોજ જે પોલીસ કમિશનર છે તેમના દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા છે તે વધતી જતી હોવાના કારણે જે અલગ અલગ જે વિસ્તાર પોલીસ સ્ટેશનના જે કર્મીઓ છે તેમાંથી 250 જેટલા પોલીસ કર્મીઓને આ જે ડાયવર્ટ આપેલું જે ટ્રાફિક થતું જે જગ્યાઓ છે ત્યાં જે ટ્રાફિક પોલીસ કર્મીઓ છે તેમને તૈનાત કરવામાં આવશે. જી.
જી, આ જ રસ્તેથી આપણે આગળ જઈએ તો સિવિલ હોસ્પિટલ આવે છે, તો હોસ્પિટલે આસાનીથી પહોંચવા માટે કયો રૂટ જાહેર કરવામાં આવ્યો છે?
જી, ચોક્કસથી વિની, જે આ રૂટ છે તે મુખ્યત્વે જે સિવિલ હોસ્પિટલ જવું હોય તો તમારે વાડજ જે રસ્તો છે, વાડજથી દધીચી બ્રિજ અને દધીચી બ્રિજથી શાહીબાગ થઈને તમારે જે છે તે સિવિલવાળા જે રસ્તે છે સિવિલના રસ્તે પહોંચવું પડશે. અને સિવાય અન્ય જે રસ્તો છે એટલે કે જે ભાટ સર્કલથી ઇન્દિરા બ્રિજ છે, ઇન્દિરા બ્રિજથી એરપોર્ટ, એરપોર્ટથી થઈને જે રસ્તો છે ત્યાંથી તમે સિવિલ પહોંચી શકો છો. તો આ પ્રકારના જે રૂટ છે તે કોર્પોરેશન દ્વારા ડાયવર્ઝન આપીને કરવામાં આવે છે અને જે તમામ રસ્તાઓ છે ત્યાં હવેથી જે ટ્રાફિક કર્મીઓ છે, ટ્રાફિક કર્મીઓ જે છે ટ્રાફિકનું નિયમન કરાવશે અને જે ટ્રાફિક ન થાય તેનો સંપૂર્ણ પ્રયત્ન કરશે. જી.
જી, બ્રિજના ટેસ્ટિંગ અંગેનો નિર્ણય જે છે હિમાંશુ, તે ક્યારે આવી શકે છે? કેટલી સમય દરમિયાન આ બ્રિજનો ટેસ્ટ થઈને ફાઇનલ નિર્ણય બહાર આવશે?
જી, ચોક્કસથી વિની, જે આ બ્રિજનું ટેસ્ટિંગ છે તે અલગ અલગ કંપનીઓ એસવી એનઆઈટી, આઈઆઈટી બોમ્બે, પછી જે વડોદરાની જે છે જીઓ, એનું નામ છે વડોદરાની જીઓ ડાયમેનિક્સ કંપની છે, તે પણ રિપોર્ટ રજૂ કરશે. એટલે સમગ્ર રિપોર્ટ 15 ડિસેમ્બર સુધી આવ્યા બાદ જે સુભાષ બ્રિજની જે સ્થિતિ છે એ કેવી છે અને તેને લઈને કેવી કામગીરી કરવામાં આવશે તેને લઈને જે રિપોર્ટ છે રિપોર્ટના આધારે જ આપણને ચોક્કસ માહિતી મળશે. જી.
જી હિમાંશુ, અમારી સાથે જોડાઈને તમામ Subhasbridge અંગે અપડેટ આપવા બદલ આપનો આભાર. તો હાલ અત્યારે આ મહત્વના સમાચાર કહી શકાય કે Subhasbridge જે છે તે 15 ડિસેમ્બર સુધી બંધ રહેવાનો છે. સોમવારે તમામ કંપનીઓ એક રિપોર્ટ રજૂ કરવાની છે અને ત્યારબાદ નિર્ણય આવશે એક, અને ત્યાર પછી ખબર પડશે કે આ બ્રિજમાં કેવા પ્રકારની કામગીરી કરવામાં આવશે. અલગ અલગ કંપનીઓ દ્વારા આ બ્રિજ ઉપર ટેસ્ટ કરવામાં આવશે તેવા હાલ અત્યારે મહત્વના સમાચાર આપ નિહાળી રહ્યા છો Pradesh24 Gujarati પર. તો ahmedabadનો Subhasbridge 15 ડિસેમ્બર સુધી બંધ રહેવાનો છે. 4 એજન્સીઓ દ્વારા ટેસ્ટિંગની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે.